હું તમને એવું કહું, તમે ઘેર જો. બરોબર, હું આ પેલું પોણી વાળીને આવું હો ને.
હા રે.
પોણી આવી ગયું હો પાહુ.
હા હા.
એ હા. મારા અલે પેલી તો યાર પેલી દેખાતી નહીં. અરે આ પેલી જાય, એના પાછળ જવા દે મને તો. અરે ઓય, અરે ઊભી રે. અરે આ
શું કામ હ?
પણ તો જાહી જાય, તને ના નહીં પાડી.
જોઈ છીએ અમારે પાછું.
પણ એ તો જતા રે બાપુ તો ઘેર જ્યાં. હા.
પેલા તારશું તો અમારે પાસે જોઈ.
કોણ જોઈ જાય?
નતા આયા.
કશું કોઈ ના જોઈ જાય. તું એ તને નાહવાનું ચો કીધું તું મેં?
તો તાણ
આશ્ચર્ય નિશારો નતો કર્યો મેં તને?
સાચે ને, પણ હું રાગડે હેડી તો મને જતી દીધું.
પણ હવે બાપુ હવે ઘેર ગયા ખાલી. હવે આપણે ને એક કામ કર, આપણે તો જઈને બેસીએ. તો કોક હોય તો બાપુ જોઈ ના જાય હો, પાછો કે ડખા પડશે.
તો કોઠે હેડો ને મારી જગ્યાએ.
પણ હોય તો વાંધો નહીં, પણ આ હોય નહીં આવે ટેન્શન. લે બે જા હોય ઓય. અલે ઓય બે કર યાર, પોણી તારો બાપુ ચાલુ હો મારા.
હા બે હા.
પણ ઓય બે બે હોય બે હોય. હા, જો બાપાને આજ તો ખબર પડી નહીં હો, આજ તો પેલા ફોલાઈ દીધા. ઓહો.
ચીજના ફોલાયા?
અરે એ તો બધું કીધું હે, બધું ઊંધાવળું કીધું હે મેં તો, ખબર ના પડે. શું કીધું હો ને? પછી ખબર પડી ને તો ફોટા જેવું તો માર તો મારા બાપુ મારી નાખશે મને તો.
એરંડા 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 હું ભેગા કરીને દારૂ પીવાનું. બે, આ ત્રણ, આ ત્રણ એરંડા તો હું 20 રૂપિયા પોતે આવી જશે. હા તો આઠ આ એરંડા ક્યાં મસ્ત છે. એ આ કોઈ લે? હા, કયું કરો હોય કે?
અલે હું છે ભાઈ?
કોકને એરંડા વેણવા દો ને યાર, પીવા માટે 20 રૂપિયા.
અરે હું તાર હા હું એમ.
હા, તું 20 રૂપિયા છે મને.
હા.
મને એરંડા વેણવા આવ્યો મોય કે.
પણ 20 રૂપિયા મારા જોડે પડે નહીં. આ બાપુ લઈ ગયો હમણાં પૈસા બધા મારા જોડે.
શું કરશે તમે?
કે હું તો કોકને કહી દઉં સાહેબ.
અલે નહીં કોઈને ક્યાં ઉભા ઉભા.
હું તો કહી દેવાનું.
તું આઈ બે.
આ એરંડા હું વેણવા આવ્યો તો હોય કે. પણ તું હા.
હું કહું વાપર. જો માફી.
હા.
જો આપણે કોઈને કશું કહેવું નહીં.
હા.
ઓમાય ઓમાય, તું સાઈડમાં.
હા.
જો આપણે કોઈને કશું કહેવું નહીં, બરોબર? તાર પીવા જુઓ ને પૈસા.
માં પીઓ, માં હાલ પીઓ આ.
આ હાલ પણ અલે પણ તું ઈ કન ચો પર હું તને હું કહું, વાપર, વાત વાપર પહેલા.
હું નહીં ફૂલ થઈ ગયો વાપર. હા બોલ, હા બોલ.
જો, મારા બાપાની વાત ના કહેવાય, કેવું જોઈએ.
તું મને પેલા પૈસા કે મોટા બાપા હાલ જઈને કે માં પેલા દારૂ.
પણ જતા દારૂ પીવો ને.
માં પેલા દારૂ.
હું તને પૈસા દઉં, તું પી આવો માં ભાઈ.
કે હું તો એરંડા બધા વાધી દઉં હાલ જ.
પણ નહીં વાઢવા, મારું ખેતર હ પણ.
ફક્ત તારું રહ્યું, માં તો
પણ મારું ખેતર હે યાર, પોણી વાર. અરે તું મારી એ ના કરતો યાર, શું કીધું?
હો.
જો હું તને પૈસા આલું ઉપર.
આ જો અમનમાં દારૂ પીવાનો.
હા, તો હિંમત અલે અલે એના ઉપર ચો પડ.
અરે તો પારો હું નહીં, મને નહીં ફૂલ થઈ ગયો, હું ખોટું નહીં કોઈ.
પણ તું અત્યારે હું કરા હતા તું?
હા, હું આ તો હું તો મારી હેડવાની સ્ટાઇલ લાવી.
આવું કરા. હા, તો એડવાન્સ ચાલે તો આમ ઉપર.
ઓરે આટલો આ લે.
હા, આમ ઉપર, આમ ઉપર. એટલે હું તને પીવાના પૈસા.
હા, પૈસા લાય.
આટલે ઉપર જો, હલતો નહીં.
હા, પૈસા લાય તું.
જો કહું છું, તારે પૈસા પડે.
પૈસા લાય. પૈસા લાય.
અરે ઓય, તને ખબર, અરે યાર, તને એક વખત ખબર નહીં પડતી યાર.
પણ હું તાર દુહાન જઈને કીધું માર નહીં લેવા પૈસા તો.
ના ના ના, ઉપર ઉપર, ના ના, અરે ના, માર ભાઈ નહીં યાર.
માર નહીં લેવા આપણે, માર નહીં લેવા પૈસા.
ઓય, હોબર હોબર હોબર, હા લે ઉપર, હું તને પૈસા આલું બસ, હું તને પૈસા.
હું તાર દોહાન કહી જ દેવાનો. હું તો મને પૈસા અલગ ના, હું તાર દોહાન કહી દેવાનો.
હા, એમ નહીં, ઉપર ઉપર, હું ક્વાર્ટર લે, મેં હંતાડી મૂકી ઊભો. ક્વાર્ટર પીએ, ક્વાર્ટર પીએ, વાય ઉપર.
હા, તું જા. હા, તું જા, તું જા. હા, તો સોઈ તમે. હા, જોઈ એ તો.
તમારું શું કામ? તમે આગળ જો ને, તમે આગળ
ઓય ઓય, તું ઊભો રે, ઊભો ઊભો થા, ઊભો.
હવે અરે હું સાહેબ
એકન ચમ બે એમ કે તું પણ પેલા
તમે જ્યાં
પૂછવાની.
તું એ ગમે તો નહીં, ગમે તો લે, પકડ આ ક્વાર્ટર લે.
તમે જ્યાં કામ હેરાન કરો.
લે.
તું હવે જો વાત પર મારા એંડા ભાગવા જોવો.
હા હા, તારી ના હું હતું જાય, હું હતા વળાકો જાય.
હા યાર, કોઈ આવે નહીં હો.
હા, તા વળાકો જાય બા.
હા, પછી ત્યાં હોજે હું ગોમની ભાગોળે આવું ને એટલે હું તને પીવડાવું ને.
હા હા, તું જા.
હા જા.
ના, દોહાન જઈને આજ તો કહી દેવું પડશે મારે. હા, ભલે કોતા આલી, પણ મને છોડીને આપણે કેમ ના
શું હતો
તને ખબર નહીં પડતી, પણ હીરો આવે તો ખબર નહીં પડતી તને.
દીધું?
તો મને તો ખબર કે આવ્યો હોય. આ તો આઈને ડાયરેક્ટ આટલો ભૂલ રહ્યો હોય.
આ એ ગોડી મારી મા ફા. અરે યાર, આ હાચું હાચું કહ્યું, મારા બાપાને કહી દે હીરો, મારા બાપાને ભાઈબંધ પણ હીરો કોટડી તો આલી, પણ હીરો કહી દે હે વધારે ઓવો વધારે પી જાય ને એટલે હીરો નખરા કરે હ.
તો કોટરી આલી હોય તો કહી દેશે. શું કરશે તને?
હવે પોઢા જેવું થવાનું. જો તું કશું કે કહેતી નહીં, બરોબર? માર પડે કે ગમે તે થાય, તારે મારો કોઈ વાત કહેવાની તો મને તો કોટાએ વગાડાઈ નતું દિયોર. આ જોજે, શું કીધું? હવે તું હું તને કહું ને એમ કર.
હવે વર્તા વેરા કરી આપણે.
હોવે.
તે ખબરમાં શું કહું, મજા પાઘડી નીકળી જાય તો એક વખત નજર કરવા જવું પેલા એન્ડો.
હા, લેહાડ જતા આઈએ.
અમે એન્ડ ઓમથી જવું એના કરતી એન્ડોમ થઈ જવું સારું. હુરા એન્ડો હુરા પરીએ.
લેહાડ જઈએ લેહાડ. અને હોય ને તો આ તો એ ડોહાને જ બોલાવી લઈ કે જો તાર છોકરો રા તું કહેતો હતો ને માનતો નતો, એને ડોહાને જ મોકલી દે.
ના ના, ડોહાન મોકલો નહીં, પેલા આપણે જોઈ લઈએ અને આપણે નહીં જવાનું તો ડોહાન ફોન કરીને બોલાવી દઈએ, બરાબર?
હા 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 હા, હેડો હેડો.
હા, તું જોઈ રહેજે ને, હું ડોહાન બોલાવો છું, બરાબર?
હા હા, હેડો. હા,
અરે એન્ડો હું રહે બે, તારે બોલ બોલ નહીં કરવાનું.
બોલશો ને.
અને તારો અવાજ ઘોકરો વધારે ને એટલે ખબર પડી જાય.
હા, કોઈ બેઠ્યું.
આપણે કયો દારૂ બેહ્યો પૂછીએ તો ખરે કોઈ કોઈ હતું એવું દારૂ.
હા હા, વી અને વી 50 રૂપિયા આલશો ને એટલે મોની જ.
અમે દારૂ દારૂ અરે પચાને હો હાલો, દારૂ સાચું જ બોલ.
પૂછ્યું કોણ છોકરો બે રહ્યો?
અલ્યા ભાઈ, ચમ આટલે બે હે
હા, હું પીવા બેઠો.
પીવા બે?
આ એન્ડમ કોઈ જોયો તો?
કોઈ નહીં.
હા,
સાચું બોલતા 100 રૂપિયા આલ દે.
લાવ ભાઈ, પૈસા લાવ.
હા, તું કઈ તો આલ દે.
હા, પૈસા હું બધું બતાવું તમને.
સાચું કે તો હું તને આલુ કોટન બધું લાવું.
હા, ક્વાર્ટર તો ઠેઠ જગ્યા મિલી જવું.
હા, તો સાચું કે.
જગ્યા નહીં જો તું સાચું
હા, તો હું કહું પેલો અહીંથી સીધો જશે.
પણ એને ખાલી અંદર કોઈ બેહ્યું એમ કે મને ખાલી.
અરે હવે બે જણા કોક બે હતું, મને તો ખબર નહીં. હું તો એના જોઈ ક્વાર્ટર લઈને
અને જે સોડી હતી ચો કલરનું પહેર્યું તું?
કોક કાળા કલર જેવું હતું.
હા, તો એ જ એ જ એ જ કાળું કાળું એ હા, બોલે બોલે હેડો.
આવું થયું.
કોઈ નહીં બાબે, ખાલી પૂછતો હતો. હેડો.
હા હેડ
હા, તું પી હો, શાંતિથી પી.
હા, પૈસા હાલતા જો કાકા
હવે
અમે આઈએ વળતો રહો.
ઉપર. કાકા ઉપર પેલા પૈસા હાલતા તો.
હવે એના પૈસા આલવાના વાના.
ના, પૈસા હાલતા, પૈસા કાકા,
કરા બાપાના પૈસા
આમાં એક મિલે ને અરબોજ તો
પૈસા
ના લે, આજે કોટરી આલ દે, લે આલ
પડે ભૂઈ.
પૈસા
દે. હવે આલ દે,
લે તારું લે ક્વાર્ટર લાવ્યો તારા લે.
મામા માટે લાવ્યો તો.
લે લે લે, હવે પીઓ.
ઓવર એનું જ ક્વાર્ટર ના
હા, તેનું
એટલું પી ગયા બાપા.
દીધી.
હા, કોનો
દારૂ તો બોલ
હા.
છોકરો હાર્યો હે?
બધું કર્યા પણ જિંદગીમાં દારૂ ના પીઆય. બોલ ડોશી, ભોને નહીં દારૂ નું સા.
ના પીવાય. તારો કેવો પડ્યો હો?
હા તું બંધ થાપ લઈ એકદમ ખબર પડશે હમણાં. ડોશી બહુ બોલ બોલ તો કરી બોલ્યા વગર હેડવાનું હું. ઓહો રે, જો દેખાય તને કોઈ ડોશી?
દેખાય બેસી રહી છે. તમે એ બાપને ફોન કરો, એ બાપને ફોન કરો.
હા હા હા, તું જોતો ખરો. ફોન નહીં લાવ્યો ડોશી, હું મેલીને આવ્યો.
હા, એ પેલા દારૂડિયા થોડી ફોન હતો.
દારૂ પણ ફોન નહીં હોપર
હા
હલો,
દારૂ એને મોકલી ના આવે તો બોલાવા.
હા, મોકલો એને, 50 રૂપિયા ફેર બીજા દઈશું.
હા બોલો.
હા દારૂ
હમ
આપણે સરકારી નોકરી હે.
લે ઓય બોલું ને ખબર પડી તને જોવો તો બતાવજો.
હા, મારો સરકારી નોકરી પગાર લાખ રૂપિયા અમુક પગાર છે.
ચો બાથમાં બાત કરીને બેસજો.
હા, એ જ છે, એ જ છે, એ જ છે.
એ જ છે
2 લાખ રૂપિયા પગારના રોજના 50,000 વાપરું.
ઘેર હજી જ્યાં નહીં બોલ.
ઓવે
હું થયું કયો?
ઓય વાત કહું, હું કહું પેલા આપણા
હા
રમલો
રમાને ઓળખી તું?
ભાઈ, માં પેલા ફોન મેલ દેજો. રમો હવે તો મારા ભાઈબંધ.
પેલા રમલાને ઓળખી તું?
હા,
હા તો એને બોલાવ દીજે.
શું થયું?
કોમાં તું બોલાય ના જા.
હા, આ બીજું આવવાનું પર આવું જ
જા, તમે બીજું કોટરી આલ દે રે. હા તો હા, એવું
એવું નહીં, બીજા બે હાલું તું ડોશી.
સાચું ને?
હા રહો તું જા ફટોફટ તું જા ડોશી.
હવે તો હું એ
હા
આટલે આટલે બે એ ડોશી આટલે બે, આટલે બે જા.
રમલા, એ રમલા,
આમ કરીને બેસી જજે.
રમલા,
નકમ જો જો તો ખરે. હાય ડોશી મારે હે આવું જોતો જોતો મને શરમ આવે બોલ.
વધી પડી હવે.
આ જુદી ચોપ ચો પડી રહી. આ આયો આયો રમલો આયો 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 રમલું આટલામાં જતો કું
હા, એ લઈને આવ્યો લઈને હો આયો તો બિહારો પેલા.
રમા
હા રમલા, લાવ લાવ પેલા પૈસા લે, બે કોતર લાય.
પૈસા હાલ. એ રમા તું કહેતો તો ને અમારે કે અમારે આબરૂ કાઢી હોય. જો
જો તાર છોકરો, તાર છોકરી પેલી બહુ જો ઊભી રે. હવે બેને તો મોકલો.
આ દારૂ પેલા મોકલી દે રે ઘેર.
એ ભાઈ, મેં તાર કોતર દે મને, મેં કોતર દે મને. હા, કોતર.
લે ક્વાર્ટર
લે આ રીતે
હા, આ તો મારો જીવ.
તું અહીંથી ઘેર જા દારૂ.
હા, હું ઘેર જઉં ભાઈ.
તારો અવાજ વધારે વાપરીને પેલો બેન આવી જશે.
હા, હું ઘેર જઉં.
આ તો રંગે હાથે પકડવાનો હે, તને ખબર? રમા તારા કના ફોન આવી? ફોન ના કરે હાલ, તારા છોકરાને હકીકત જોવી હતો.
કહું, જો કોઈને ખબર ના પડો હાલી ફેર, જો હાલી ફેર ખબર પડી તો મારા બાપુ મને મારી નાખશે.
તે હું કશું આપણે ઘરે જવું તો રહેવું ને.
હા, ઘરે જશું અત્યારે.
જુઓ જુઓ, તમે કહેતા હતા ને. જુઓ તમારો છોકરો.
સાચી વાત તમારી કેવી.
જુઓ છોકરો, જુઓ જુઓ, પકડો. પેલા મોનતો નતો છોકરો, પકડો. પેલા નતા મોનતા. આ રે તમારો છોકરો, આ રે લ્યો, પકડો. આ રે જુઓ, આ જંગી હાથે પકડ્યા કે આ રે તમારો છોકરો જ લ્યો.
આ તમારા છોકરા
આ છોકરો લ્યો. આ રોડને મારો. આ રે તમારો છોકરો. આ મારો મારો. ના ના, આ રે આ મોહન મારો. ના, આ રે જુઓ, આઈ ગયા. ના, પકડાઈ ગયા તો.
પકડાઈ ગયા ને?
ના ના, પકડો.
દારૂડિયાને લીધે.
પણ હું ચાલે તમારો બધો નહીં યાર.
આ જુઓ તમારો છોકરો, તમારો છોકરો જુઓ. આ રહ્યો લ્યો, આ તમારો છોકરો. લાવો, ઓનમાં જોડી લાવો.
અરે બાપા, એવું નહીં કોઈ. એ બાપા, એવું કોઈ નહીં.
પકડો, મારો.
એ બાપા, એવું કોઈ નહીં. બાપા, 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 મારી વાત સાંભળો, એવું કોઈ નહીં બાપા.
વિશ્વાસ કરી ના રાખું. આ બધું રમા ભમા કરાવી ખેતર.
તું છોડ લે ડોશી. એ તાલી દે મારી ડોશી જશે. તાલી દે મારી, તું છોડ કે તાલી દે મારી ડોશી જશે. અલે ડોશી, અલે આ મને બાથમાં ગાલ્યો અને અલે ડોશી.
અરે એને છોડી દો યાર.
અલે ડોશી, આ અલે બાથમાં ગાલ્યો મને.
પકડ્યો.
અલે ડોશી, ડોશી છોડે. એ ડોશી.
છોડા લીધો ઘર બગાયા.
ડોશી, મને તો મને ચાલ્યો.
છોડ
ડોશી, અલે ડોશી, મને ચાલ્યો.
ઓય, ઓય.
બાપા, ડોશી છોડ.
છોડ. તું તો બધાના ઘર બગાયો.
અલી છોડ. અલી છોડ. એ બાપા, અરે ઘરચી દબાઈ મને તો. એ ઘરચી દબાઈ. અલી ડોશી, એ ડોશી, મને ઘરચી દબાઈ. છોડે મને. એ એ એ
અરે છોડે, છોડ. અરે છોડ કઈ યાર. એ બાપા, ઈંડા ભાગી નાખ્યા યાર બધા.
તને ઈંડોની પડી હે અને મારી ગારથી ચાલી હે ને.
એવું લે ઉપર ઉપર હતી એના ઉપર.
હા, ડોશી, અને મને ચો ચાલ્યો.
આ રંડે ગુસ્સો ભરે મન તો. હા, હા, ખતરનાક.
આ તો મારી હારી
લાગડી હે.
હાય, હાય. જોજે, કોઈ લાજ શરમ હાલન બાલો છો કાઢીને પડી રહે. એ તો બધું ખોવાય, પ્રેમ કરવો હોય તો બધું ખોવાય.
તમારે તો આગળ ઉપર પડવાનું આવતું તું યાર.
અરે મને આમ બાથમાં ગાલીને મારા મને હું આમ ઉપર ચડાવી દીધો, બોલ ડોશી.
હા, એ બાપા, જો જોયું ને તમે જોયું ને?
ડોશી, હેજે. હેજે, ખાલી ખોટી આપણી આબરૂ જતું હેજે.
હે, મારા ડોહાની આબરૂ, એસી વાળા ડોહાની આબરૂ કાઢી હતી તો.
હા, તો તમે લઈ જાઓ ને, તમે ઓલે પંચાયત રાખો.
તું હેડલી ડોશી, અલી હેડ તું નહીં મારવી ને, તું હેડ, તું હેડજે આપણા ઘેર હેડજે.
ચલો.
હેડ.
અરે તો જે કરવું હા, સારું કરજે બાપા, હા.
હવે આવતા નહીં હવે. અમારા ખેતરમાં તમે જોવો નહીં હવે.
હવે તો મારો રહેશે, મારો રહેશે.
એટલે મારો બાપો હો, આપણા બાપો તો તને ખબર નહીં પડતી લી.
પડતી ખબર નહીં પડતી ખબર મને.
મારા બાપો મારા બાપો.
મારો છોકરો હો તું.
ગણીને આવી હું. છોકરો મારો હતો. હા.
ના, હવે તો મારે રાખવાનો જ છે.
છોકરો મારો હો. હેડ છોકરા મોડી થઈ જા.
હવે તો મારે રાખવાનો છે.
અરે બાપા, પણ ઓના લઈ લો કે.
ના, છોકરો અમારો થઈ ગયો હો. હવે એ બધું નહીં કરવું કટલા હેડો અમારા.
પણ
છોકરો મારો હો.
અરે પણ બાપા, એ છોકરી હારી.
હેડ મોડી થઈ જા. હો, હા પાણી.
ના, મારો છે, મારો રહેશે.
ના,
અરે પણ બાપા.
મારો છે, મારો રહેશે, નહીં જવા દઉં.
કાલથી ઘરમાં નહીં પહેવા દઉં.
અરે એ વાત ઉપર.
ના.
વાત ઉપર વાત ઉપર.
તોય નહીં જવા દઉં મને.
હો, ભેગો થઈ જા હેડ.
પણ બાપા, ઉભા ઉભા, એક મિનિટ, એક મિનિટ, હું આવું પર. અરે પણ વાત ઉપર ક.
હા.
મારા બાપુ, તારા બાપુ મને ઘરમાં નહીં પહેવા દે.
હું નહીં, મારા હું ઘર હું બનાવીશ.
પણ મને ઘરમાં નહીં પહેવા.
હું ઘર બનાવીશ તમારા માટે, હું ઘર બનાવીશ.
ઘરમાં નહીં પહેવા દે પછી મારે શું કરવાનું કે?
ના, એ મારે નહીં જોવાનું. બસ મારે તમે હેડો મારા હંગાત, બીજું કોઈ જોતું નહીં.
હા તો મારા બાપાને કહી દે તું જા જા.
આમ કહી.
જા, હું
હું તમને શું કહું છું, તમારો છોકરો આજથી મારો.
છોકરો મારો તું છે જ બનાવે છોકરો તારો.
તમારે કોણ લેવા દેવાની? હું તમારા ઘર નહીં ને, તો હું ઘર મસ્ત બનાવીશ.
મારો છોકરો મારો જશે.
તમારું મસ્ત પાકું મકાન કરીશ.
ના, મારો છોકરો મારો મોરી લઈ જઉં હું.
બસ મારે કોઈ તમે જતા રહો. તમે તમારા રસ્તે અને અમે અમારા રસ્તે, બે માણસ.
મારા છોકરા હું લઈ જઈ.
અમે બે માણસ અમારા રસ્તે, તમે તમારા રસ્તે જાઓ.
મારા છોકરા હું લઈ જવાનો હું. હવે ચાલશે નહીં મારા આવા ધંધામાં નહીં ગમતા બધા ખરાબ. હવે હું જઉં તાણ હવે.
એ આવજો, હું તમારા છોકરા લઈને જવું હવે.
એ હું કીધું લે, હું કીધું?
મેં તો કીધું બાપાની.
હું કીધું?
હું હવે છોકરો તમારા છોકરા હું લઈ જવાની હું નહીં.
તે હું કહેતો હતો?
કે ના, મારા જોડે જ રહેશે કે મુકું ના, મારા જોડે જ રહેશે.
મારા બાપુ મને મારી નાખશે, સાચું કહું.
પણ નહીં, આપણે જવાનું જ નહીં ત્યાં આગળ.
આ પેલો આપણો હું પેલો દારૂ નતો આવ્યો પેલો, ખબર હે? એ આમાં ઘરના બાજુમાં રે હીરો બધું. તું લોચા મારે, તું અત્યારે ઘેર જા.
ના, તમે હેડો મારા અંગત.
પણ તું અત્યારે ઘેર જા કલી.
તમે ઘરે હેડો મારા અંગત બસ.
ચમ પણ અલે અત્યારે ના જવાય.
ના હેડો, હું કહું ને હેડો.
અલે આ એ નહીં.
ના હેડો, મારા મારા તમે રાખવાના.
પણ મારા બાપાએ શું કીધું?
હા, બસ નહીં રહેવાનું, ના પાડ દો.
ના, ના, મારવાનું તો કીધું મેં તને.
હું જતી રહું, મરી જાઉં. તો તને હું મરી જઈશ નકર. હેડો.
ખબર નહીં પડતી તને કો.
ટૂંપો ખાઈ લઈએ હું તો. પછી
હું ખાઈ લઉં? લે, હું અત્યારે ખાવા જવાનું.
ના તમારે નહીં ખાવાનું, તમારે જીવવાનું, મારે મરી જવાનું.
તો અત્યારે પેલી રેલવે પડું, પેલી આવા પાટણ ડેમો.
નહીં નહીં પરું તો નહીં જવું.
તામ ભાઈ.
તો પછી યાર તાર આપણે જઈએ.
હા તો લે.
હેડો.
તમારા બાપાને તે વાત કરી છે ને?
હો, કરી તમે.